બરોઈચી ચિલાના જંગુલ અને આમોદે તાલુકા કોંગ્રેસ સમિતિએ મામલતદાર નાદન પત્રના માધ્યમથી પાક નુકસાનીનું કર્યું પ્રતિનિધિત્વ આમોદે તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા અન્નદાતા જગતના તાતેવા ખેડૂતોના હિતમાં તીવ્ર આંદોલન અને ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું આંદોલન દરમિયાન કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો દ્વારા આમોદ મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી જેમાં કમોસમી વરસાદના કારણે થયેલી પાક નુકસાની અંગે તાત્કાલિક સહાય અને વિશેષ સહાય પેકેજ જાહેર કરવાની માંગણી કરવામાં આવી કોંગ્રેસ આગેવાનો દ્વારા રજૂઆતમાં જણાવાયું હતું કે તાજેતરના કમોસમી વરસાદને કારણે મગફળી ડાંગર કપાસ સહિતના ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે ખેડૂતોના મોઢામાં આવેલો કોળીઓ જાણે છીનવાઈ ગયો હોય તેવી પરિસ્થિતિ છે એક બાજુ કુદરતનો પ્રહાર તો બીજી બાજુ રાજ્ય સરકારની બેદરકારીને કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થઈ ગયા છે છેલ્લા સાત સિઝનમાં વાવાઝોડા અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને સતત આર્થિક ફટકો લાગ્યો છે સરકાર માત્ર રાહત પેકેજની જાહેરાત કરીને સંતોષ માનતી રહી છે પરંતુ વાસ્તવમાં ખેડૂતોને જાહેર થયેલી સહાયની ફક્ત ત્રીસ થી પાંત્રીસ ટકાની જ રકમ મળતી હોય છે ખેડૂતોને લીધેલા પાક ધિરાણ ભરવા સમર્થતા છે અને આવનાર શિયાળુ સિઝન માટે બિયારણ તેમજ ખાતર ખરીદવા માટે નાણાં પણ ઉપલબ્ધ નથી આ સંજોગોમાં કોંગ્રેસ પક્ષે નીચે મુજબની તાત્કાલિક માંગણીઓ રજૂ કરી ખેડૂતોને દેવા સંપૂર્ણપણે માફ કરવામાં આવે સરકારી પાક વીમા યોજના તાત્કાલિક કાર્યરત કરવામાં આવે કમોસમી વરસાદથી થયેલ નુકશાની સર્વે કરી વિશેષ રાહત પેકેજ જાહેર કરવામાં આવે કોંગ્રેસ આગેવાનો દ્વારા જણાવ્યું કે યુપીએ સરકારના સમયમાં દેશભરના ખેડૂતોના રૂપિયા અઠ્યોતેર હજાર કરોડના દેવા માફ કરવામાં આવ્યા હતા તેવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ વાસ્તવિક રાહત આપવી જોઈએ આંદોલન દરમિયાન ભરૂચ જિલ્લા કોંગ્રેસે પ્રમુખ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તથા કોંગ્રેસના અનેક આગેવાનો અને કાર્યકરોની આમોદ પોલીસ અટકાયત કરી હતી કોંગ્રેસ સમિતિ અંતમાં ચેતવણી આપી કે જો સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર નહીં કરે તો આવનારા દિવસોમાં આંદોલન વધુ તીવ્ર સ્વરૂપ ધારણ કરશે રિપોર્ટર અકબર વેલે મામૂલ હાલ જગતનો તાપ દુખી છે 2025 ઓગસ્ટ સપ્ટેમ્બર માં જે વરસાદ પડ્યો તો તેમાં જે આમોદ તથા જમ્મુસર તાલુકામાં ડાઢર નદી ત્યાંથી પસાર થાય છે આજુબાજુમાં ખેતરોમાં ખેડૂતોને તેમજ તાલુકાના ખેડૂતોને ભારાવાર નુકસાનનો વેઠું કર્યું તે બાબતે સરકારશ્રી દ્વારા એક સર્વેનું નાટક તથા ટીમ કરવામાં આવ્યું હતું તેમજ અત્યારે હાલમાં કમોસમી જે વરસાદ પડ્યો તે બાબતે સરકાર ખેડૂતોની અના એટલી બધી નુકસાની થઈ છે કે ખેડૂતો ઊભો ખેડૂત ઊભો થઈ શકે તેમ નથી એ બાબતે આજે અમે ધરણા પ્રદર્શન કર્યું છે બીજું વધુમાં કહેવાનું કે અહીંયાના સ્થાનિક સન્માનનીય ધારાસભ્ય શ્રી ભાઈ ખાલી લેટર લખીને ખેડૂતોને ખાલી વાહ વાહ લૂંટવાનો આ એક મોકો કરે છે બીજું કોઈ વ્યક્તિની સસ્તી પ્રસિદ્ધિ કરે છે અને આ બાબતે જો સરકારથી કોઈ કોઈપણ પ્રકાર ખેડૂતોને સહાય નહીં કરે ને બીજું કે ઉદ્યોગપતિને સોળ લાખ કરોડ માફ કરતા હોય તો પછી ખેડૂતોના સર્વેના નામે નાટક કરીને ખેડૂતોને મૂર્ખ બનાવવાનો સરકાર આજે ધંધા કરી રહ્યા છે તેની સામે આગામી દિવસોમાં જો ખેડૂતોનું ચાલુ સાલનું પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે તો અમે આગામી દિવસોમાં મામલતદાર કચેરી ખેડૂતોથી ટ્રેક્ટરો લઈને ઘેરીશું એવી અમે ચીમકી આપીએ છીએ કુદરત રૂટી છે ખેડૂતો પણ ત્યારે આ સરકાર તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરે અને સર્વેનું નાટક બંધ કરી અને ખાલી ખાલી સર્વે કરીને સહાય માં ચાર મહિના કરવાની ચૂકવાઈ ના એવી પરિસ્થિતિ ઊભી કરવા જઈ રહી છે તેના વિરોધમાં ખેડૂત ને આજે જીવી શકાય એવી પરિસ્થિતિ સુસાઈડ કરવું પડે એવી પરિસ્થિતિ છે ત્યારે એ પરિસ્થિતિમાં તાત્કાલિક ધોરણે દુષ્કાળ લીલો જાહેર થાય પાક વીમો જે જૂનો તે ફરી ચાલુ કરી અને વળતર ચૂકવાય અને તાત્કાલિક ઉદ્યોગોના સોલ હજાર કરોડ માફ થતા હોય ને આ યુપીએ સરકારમાં મનમોહનસિંહ ઇઠ્ઠોતેર હજાર કરોડ રૂપિયા માફ એ રીતે ગુજરાત સરકારે તાત્કાલિક તાત્કાલિક એ સાલનું દેવું માફ કરવું જોઈએ અને એની માગણી સાથે અમે આજે શાંતિપૂર્ણ ધરણા પર આબોદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત માં બેઠેલા હતા આબોદના ખેડૂતોના પડખે ત્યારે આજે અમને સરકાર દ્વારા પોલીસનો ઉપયોગ કરી અમને શાંતિપૂર્ણ

આજે સરકાર છે મારું નામ સિંધા નીલકંઠસિંહ મારા રહેવાન મંદિરના હું જાતે ખેડૂત છું અને આ સરકાર જે સર્વેના નાટકો કરી ખેડૂતોને રૂમરા કરવાનું કામ કરે છે જે ખેડૂતોને કૃષિ તકે આપ દ્વારા જે સર્વે કરાવે છે એ સર્વે તદ્દન ખોટું છે ખેડૂતો કહે છે ધારાસભ્ય કહે છે કે નુકસાન છે તો નુકસાન આપવામાં સરકારને શું વાંચો વગર માગીએ તો ઉદ્યોગપતિને દેવું માફ કરી દેતા હોય તો આ ખેડૂતો માગે છે કે નુકસાન છે અને દેવું માફ કરો તો દેવું માફ કરવામાં સરકારને શું વાંચો બીજી વાત રહી મર્યાદાની બે હેક્ટરની મર્યાદા જે સરકારની છે ખેડૂતને નુકસાની આપવામાં એ નુકસાની હર ચાર હેક્ટર કરે અને બીજું જે એક હેક્ટરે બાવીસ હજાર રૂપિયા આપે છે એ સરકાર પચાસ હજારમાં વધારો કરે અને આ સરકાર અહમ અને વહમમાં જીવે છે અહમ એવો છે કે અમારી સિવાય કોઈ બીજાને મત નહીં આપે અને વહમ એવો છે કે બધા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે તો ખેડૂતને વિફળતા પણ માન નહીં લાગે જે આવનારા સમયમાં આંદોલનો જોયા છે કે સરકાર પણ ઉલડી દે છે એવા આંદોલનો થશે એની જવાબદારી સંપૂર્ણ તંત્રની રહેશે